નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક સ્વાગત છે. અહીં સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ dhoran દસ માટેનું લેટેસ્ટ મટીરિયલ, જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું મટીરિયલ અહીં ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમાંથી ધોરણ દસની અંદરથી તમારો મનપસંદ વિષય એટલે કે ગણિતનું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત થઈ જાઓ, મસ્ત મજાનું સરળ રીતે તમને લોકોને સમજાઈ જાય એવી રીતે તમને સોલ્યુશન કરાવી દેવામાં આવશે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોમાં પર તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો. સાથે સાથે વિડીયોને લાઇક કરવાનું અને તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આપણે આગળ વધીએ. તો કે આજે વિભાગ બી, સોરી, ખૂબ સરસ મજાની માહિતી તમને લોકોને આપેલી છે. pratham pariksha માટે ખાસ અગત્યનું મટીરિયલ એટલે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જો તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો તમને લોકોને ઘર બેઠા મેળવવા માટે લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે વિદ્યાર્થી મિત્રો, અને ડિલિવરી ચાર્જ ટોટલી રીતે ફ્રી છે. રેડી? તો તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો નીચે આપેલી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને એની લિંક આપેલી છે. સાથે સાથે વધારે માહિતી માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચાલો તો નેક્સ્ટ આપણે જોઈએ વિભાગ બી, અને વિભાગ બી ની અંદર પ્રકરણ નંબર છ, અને પ્રકરણ નંબર છ ની અંદર પહેલી જ રકમ તમને આપેલી છે અહીંયા કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર માં ખૂણો એ બરાબર ખૂણો પી અને ખૂણો બી બરાબર ખૂણો આર હોય તો એબી બરાબર આઠ સેમી, પીક્યુ બરાબર સાત પોઈન્ટ પાંચ સેમી અને એસી બરાબર છ સેમી હોય તો તમારે પીઆર બરાબર શોધવાનું કીધું છે. રેડી? ચાલો તો આવા પ્રશ્નની અંદર તમે વિદ્યાર્થી મિત્રો આકૃતિની મદદથી સમજશો તો તમને એકદમ ખ્યાલ આવી જશે. અહીંયા તમને સમાન ખૂણાઓ આપેલા છે, તો આપણે પહેલા તો વસ્તુ એ કરીએ કે અહીંયા આકૃતિ બનાવી દઈએ. ચાલો તો આકૃતિ આપણા માટે ત્રિકોણ એબીસી અને અહીંયા ત્રિકોણ પીક્યુઆર. તો અહીંયા આપણે લખ્યું એ, અહીંયા બી, અહીંયા સી, અહીંયા પી, અહીંયા આર આવશે અને અહીંયા ક્યુ આવશે. આર અહીંયા લેવાનું કારણ શું? તો કે અહીંયા એને અનુરૂપ ખૂણો પી થાય છે, તો એ સાથે આપણે પી અનુરૂપ કર્યો. બી સાથે અહીંયા આર અનુરૂપ થાય છે, તો બી છે તો એને અનુરૂપ ખૂણો કયો બતાવ્યો આપણે? આર. ચાલો એ બી બરાબર કેટલા થઈ જાય છે? તો કે એ બી બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે થઈ જશે આઠ સેમી તમને આપેલું છે. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પીક્યુ બરાબર કેટલા? તો કે પીક્યુ બરાબર સાત પોઈન્ટ પાંચ સેમી આપણને આપેલું છે. એસી બરાબર કેટલા? તો કે એસી બરાબર છ સેમી આપેલું છે. અને પીઆર એટલે કે આપણે આ માપ શોધવાનું છે. રેડી? ચાલો તો આપણે એના માટે કામ કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ખુખું શરતને આધારે કામ થવાનું છે, તો આપણે એના માટે લખી દેશું. તો અહીંયા આવશે કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર માં ખૂણો એ બરાબર ખૂણો પી અને ખૂણો બી બરાબર ખૂણો આર આપેલ છે. આથી એબી ના છેદમાં પીઆર બરાબર એસી ના છેદમાં પીક્યુ મળશે. રેડી? ચાલો, એબી બરાબર કેટલા આપેલા છે? તો કે એબી બરાબર આઠ આપેલા છે. પીઆર બરાબર કેટલા? તો કે એ તો ભાઈ આપણે શોધવાનું છે. બરાબર એસી બરાબર કેટલા? તો કે છ અને પીક્યુ બરાબર કેટલા? તો કે સાત પોઈન્ટ પાંચ અહીંયા થઈ જશે. ચાલો, આપણે પીઆર ને કરતા બનાવી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે પીઆર ને આપણે અહીંયા કરતા બનાવીશું તો અહીંયા થઈ જશે આપણા માટે આઠ ગુણ્યા સાત પોઈન્ટ પાંચ છેદમાં કેટલા થઈ ગયા? તો કે છ થઈ જશે. ચાલો, સાત પોઈન્ટ પાંચ છે તો પોઈન્ટ પછી એક સંખ્યા છે તો આપણે એને હટાવશું તો છેદમાં દસ આવશે. તો આપણા માટે શું થઈ ગયું? આઠ ગુણ્યા પંચોતેર છેદમાં છ ગુણ્યા દસ થઈ ગયા. હવે આરામથી નિરાયતે ભાગલા ઉડાડવાના છે. તો ભાગલા આપણે ઉડાડીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ ગયું આપણા માટે ત્રણ દુ છ, ત્રણ દુ છ. ચાલો, અહીંયા તો કે પાંચ દુ દસ થઈ જશે અને અહીંયા તમારા માટે પચીસ તેરી પંચોતેર થઈ ગયું. રેડી? અને અહીંયા શું થઈ જશે આપણા માટે? તો કે ચાર દુ ને આઠ થઈ ગયા. રેડી? ચાલો, તો બધાના હવે આરામથી ભાગ ઉડાડીએ તો અહીંયા ત્રણ ઉડી જશે, અહીંયા ત્રણ ઉડી ગયા. રેડી? અહીંયા પચું પચું પચીસ એટલે અહીંયા પાંચ આવી ગયા. બે દુ ચાર થઈ ગયા. તો પાંચ દુ ને કેટલા થઈ જાય? તો કે અહીંયા પીઆર બરાબર તમને લોકોને કેટલા મળી જાય છે? તો કે પીઆર બરાબર આપણને લોકોને દસ સેમી જવાબ પ્રાપ્ત થાય છે. તો પીઆર બરાબર અહીંયા દસ સેમી આપણો આન્સર આવશે. રેડી? તો આમ તમે લોકો આની અંદર માપ આ મેળવી શકો છો, ખાસ કરીને ધ્યાન રાખજો. રેડી? આમાં આને કરતા બનાવ્યો તો આ બેનો ગુણાકાર અંશમાં, છ ક્યાં વયા ગયા? છેદમાં. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર માં એબી ના છેદમાં પીક્યુ બરાબર બીસી ના છેદમાં ક્યુઆર બરાબર એસી ના છેદમાં પીઆર છે. એબી બરાબર પંદર, પીક્યુ બરાબર વીસ, બીસી બરાબર બાર હોય તો ક્યુઆર બરાબર તમારે લોકોએ શોધવાનું છે. તો ચાલો, આની અંદર આપણે આકૃતિ ન બનાવીએ ને તો પણ આપણું કામ થઈ જાય, કારણ કે આમાં માપ જે આપેલા છે એમાં તમને ગુણોત્તર આપેલો છે. અહીંયા એબી કેટલો? તો કે આ ગુણોત્તર આપી દીધો. પીક્યુ કેટલો? તો આ ગુણોત્તર આપણને આપી દીધો. બીસી આ આપી દીધું અને બાપુ શોધવાનું જ આ ક્યુઆર કીધું. તો આ ગુણોત્તરમાં આટલી બાબતનું ધ્યાન રાખવાનું છે. તો ચાલો, આની અંદર સમજૂતીના ભાગરૂપે આવું આપણે લખી શકીએ કે અહીં ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર માં એબી ના છેદમાં પીક્યુ બરાબર બીસી ના છેદમાં ક્યુઆર બરાબર એસી ના છેદમાં પીઆર આપેલ છે.
હવે આપણને જે માપ આપેલા છે ને એના ઉપર કામ કરીએ. એબી બરાબર કેટલા? તો કે એબી બરાબર પંદર, પીક્યુ બરાબર કેટલા? તો કે પીક્યુ બરાબર વીસ, બરાબર કરીને બીસી બરાબર કેટલા? તો કે બાર, અને ક્યુઆર બરાબર કેટલા? તો કે એ આપણે શોધવાનું છે. રેડી? ચાલો, હવે આને કરતા બનાવીએ તો આ બે સંખ્યા એટલે કે વીસ અને બાર નો ગુણાકાર અંશમાં અને પંદર ક્યાં વયા જાય? છેદમાં. તો અહીંયા થઈ ગયું ક્યુઆર બરાબર કેટલા થઈ જાય? તો કે વીસ ગુણ્યા બાર, છેદમાં થઈ ગયા પંદર. ચાલો, ભાગ ઉડાડવાની શરૂઆત કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ ગયું તમારા માટે પાંચ તેરી પંદર, અહીંયા થઈ જાય તમારા માટે ચાર તેરી બાર, અને અહીંયા થઈ ગયું તમારા માટે પાંચ ચોક વીસ. રેડી? ચાલો, પાંચ ગયા, પાંચ ગયા, ત્રણ ગયા, ત્રણ ગયા, ચોકે ચોકે કેટલા થઈ ગયા? તો કે ચોકે ચોકે તમને મળી ગયા સોળ. તો અહીંયા ક્યુઆર બરાબર તમને લોકોને સોળ સેમી આન્સર આપણને લોકોને પ્રાપ્ત થાય છે. બહુ આસાન વસ્તુ છે આની અંદર તમારા લોકોએ કામ કરવાની. ચાલો, ખૂબ સરસ મજાની માહિતી તમને લોકોને આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, dhoran દસ ની અંદર બોર્ડની પરીક્ષામાં સારામાં સારું એ વન ગ્રેડ સાથેનું પરિણામ જો તમે મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો ઓશિસના પ્લેટફોર્મ પર આવી ચૂકી છે બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ, જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમને વિષય વાઇઝ ફ્લેક્સિબિલિટી તમને લોકોને મળે જોવા મળે છે. રેડી? તમે દરેક વિષય તમે અહીંયા પરચેસ કરી શકો છો અને માત્ર ને માત્ર તમે જો વિચારો ને તો બે હજારથી ઓછી રકમની અંદર તમને ચારે ચાર વિષય પ્રાપ્ત થઈ જાય છે. બોર્ડ સુધીનો તમને સપોર્ટ મળશે, લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર મળી રહેશે, મોક ટેસ્ટ તમને લોકોને અંદર આપેલી હશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને લોકોને અગાઉના વર્ષોમાં પૂછાઈ ગયેલા દાખલાઓની પણ ચર્ચા સાથે કરેલી હશે. તેની સાથે તમને માટે પેપર, અન્ય અન્ય લેખિત ડાયરીઓ તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. ઘણી બધી વસ્તુઓ તમને બ્રહ્માસ્ત્ર બેચની અંદર મળી જવાની છે. ડેમો લેક્ચર ઓલરેડી મૂકેલા છે, તો વિદ્યાર્થી મિત્રો જોઈને તમે લોકો એની સાથે જોડાઈ શકો છો અને ખાતરી કરી લેજો. તેની માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે એબી ત્રિકોણ એબીસીમાં પી અને ક્યુ અનુક્રમે એબી અને એસી પર આવેલા છે, તેથી પીક્યુ સમાંતર બીસી થાય છે. એપી બરાબર આઠ સેમી, એબી બરાબર બાર સેમી, એસી બરાબર અઢાર સેમી હોય તો એક્યુ બરાબર શોધો. સ્વાધ્યાય છ પોઈન્ટ બે ને આધારિત તમને લોકોને પ્રશ્ન નંબર એક આપેલો છે ને એને આધારિત દાખલો તમને અહીંયા આપવામાં આવેલો છે. ક્યારેક ક્યારેક તમને લોકો માટે અહીંયા આવી વસ્તુ કરેલી હોય કે પી બિલોંગ્સ ટુ એ બી, તો આવા શબ્દથી અટવાઈ જતા નહીં, અને ક્યુ બિલોંગ્સ ટુ એ સી આવું પણ લખેલું હોય તો આવા અટવાઈ જતા નહીં, એનો મતલબ ગુજરાતીમાં આ જ થાય. રેડી? ચાલો, તો અહીંયા ત્રિકોણ આપણને આપી દેવામાં આવેલો છે, તો ત્રિકોણ આપણે અહીંયા બનાવ્યો તો કે કયો છે? તો કે એ, બી અને સી. એટલે એ બી ને પી બિંદુમાં અને બીસી એસી ને ક્યુ બિંદુમાં છેદે છે, તો આ બીસી ને કેવી થઈ જાય છે લાઈન? તો કે સમાંતર થઈ જાય છે. ચાલો અહીંયા માપ દર્શાવી દઈએ તો આપણા માટે આવશે એપી બરાબર આઠ સેમી, રેડી? એ બી બરાબર કેટલા? તો કે આખું માપ થઈ ગયું, એ બી બરાબર બાર સેમી. ચાલો, એ જ પ્રમાણે એક્યુ બરાબર કેટલા? તો કે એ તો આપણે શોધવાનું છે. એસી બરાબર માપ તમને આપી દીધું છે, આ માપ શોધવાનું છે અને આ માપ તમને આપી દીધું છે અઢાર સેમી. ઓકે, ચાલો આટલા માપ થઈ ગયા. હવે આપણે એક્યુ નું માપ શોધવાનું છે, તો અહીંયા આપણે કામ કરીશું વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા લખાણ આપણે લખીએ કે ત્રિકોણ એબીસી માં સીમાં બીસી ને સમાંતર દોરેલી રેખા, બીસી ને સમાંતર દોરેલી રેખા એબી ને પી બિંદુમાં અને એસી ને ક્યુ બિંદુમાં છેદે છે. રેડી? ત્યાર થઈ ગયો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સમપ્રમાણતાના પ્રમેય મુજબ, સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય મુજબ પરથી અહીંયા શું થઈ ગયું આપણા માટે? તો કે એપી ના છેદમાં વિદ્યાર્થી મિત્રો એબી બરાબર એક્યુ ના છેદમાં અહીંયા થઈ જશે એસી. ચાલો માપ મૂકી દઈએ તો એપી બરાબર કેટલા થઈ ગયા? તો કે એપી એટલે આઠ છેદમાં અહીંયા એબી બરાબર કેટલું? તો કે બાર, આઠના છેદમાં બાર બરાબર એક્યુ એટલે કેટલું? તો કે એ તો આપણે શોધવાનું છે. અને અહીંયા એસી એટલે કેટલા થઈ ગયા? તો કે અઢાર થઈ ગયું આપણા માટે. ચાલો હવે અહીંયા આપણે લોકો કરતા બનાવીએ તો એક્યુ બરાબર શું થઈ જશે? એક્યુ બરાબર આઠ ગુણ્યા અઢાર છેદમાં બાર થઈ જશે. ચાલો ભાગ ઉડાડવા માટે વિદ્યાર્થી મિત્રો એના ભાગલા કરી દઈએ તો અહીંયા થઈ ગયું તમારા માટે છ તેરી અઢાર અને અહીંયા થઈ ગયું છ દુ બાર, અહીંયા થઈ ગયું ચાર દુ આઠ. ચલો બે ઉડી ગયા, બે ઉડી ગયા, છ ઉડી ગયા, છ ઉડી ગયા, ચાર તેરી કેટલા થઈ ગયા? તો કે અહીંયા બાર જવાબ તમને લોકોને એક્યુ બરાબર મળી જાય છે. તો એક્યુ બરાબર બાર સેમી આપણને આન્સર તમને પ્રાપ્ત થાય છે. રેડી? આ રીતે એની અંદર કામ કરવાનું છે. એક્યુ બરાબર તમને લોકોને જવાબ મળી જાય છે બાર સેમી. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ ચોથા નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો બિંદુઓ ઈ અને એફ એ ત્રિકોણ પીક્યુઆર ની બાજુ અને અનુક્રમે પીક્યુ અને પીઆર પર આવેલા છે. જો પી બરાબર ત્રણ સેમી, ઈક્યુ બરાબર પાંચ સેમી, ઈ પીએફ બરાબર બે પોઈન્ટ ચાર સેમી અને એફઆર બરાબર ત્રણ પોઈન્ટ છ સેમી હોય તો તમારે ઈ એફ સમાંતર ક્યુ આર છે કે કેમ તે તમારે જણાવવાનું છે. હવે ચાર ગુણોત્તર તમને લોકો, એટલે ચાર બાજુઓના માપ તમને લોકોને અહીંયા આપી દીધેલા છે. તો ભાઈ મને તો ક્યાંક ને ક્યાંક એવું જ આપણને ડાયરેક્ટ ખ્યાલ આવી જાય કે અહીંયા સમાંતર છે કે નહીં એવું સાબિત કરવાનું છે. એટલે સમપ્રમાણતાનો જે મૂળભૂત પ્રમેય છે, એટલે કે થેલ્સનો પ્રમેય છે, એના થેલ્સના પ્રતિપ્રમેય ઉપર આપણે અહીંયા કામ કરવાનું છે. અને જે આના જેવો દાખલો તમને વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય છ પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર બે તમને આપેલો છે, તો ખાસ નોંધ કરી લેજો. તો ચાલો આપણી સમજૂતી માટે આપણે આકૃતિ બનાવી શકીએ, બાકી તો દાખલો ગણતાની સાથે જ આપણને ખ્યાલ આવશે કે દાખલામાં હકીકત જે બાબત છે એ શક્ય છે કે નહીં. તો અહીંયા પીક્યુઆર તમારા માટે ત્રિકોણ આપણે બનાવી દીધો, એમાં પીક્યુ અને પીઆર અનુ પર આપેલા છે. તો અહીંયા પીક્યુ અને આ પીઆર આના પર આપેલા છે, એટલે અહીંયા થઈ ગયું આપણા માટે ઈ, અહીંયા થઈ ગયું એફ. ઓકે, ચાલો માપ આપણે દર્શાવી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા પી બરાબર કેટલા? તો કે ત્રણ સેમી. ઈ ક્યુ બરાબર કેટલા? તો કે પાંચ સેમી. પીએફ બરાબર કેટલા? તો કે બે પોઈન્ટ ચાર સેમી. રેડી? અને અહીંયા એફઆર બરાબર તો કે ત્રણ પોઈન્ટ છ સેમી. હવે આપણે કામ શું કરીશું? ડાયરેક્ટ ગુણોત્તરમાં કામ થશે અહીંયા. તો કે અહીંયા પી ના છેદમાં પેલો ગુણોત્તર આપણે મેળવી લઈએ ઈ ક્યુ. તો અહીંયા થઈ ગયું ત્રણ ના છેદમાં કેટલા થઈ ગયા? તો કે પાંચ થઈ ગયા. હવે અહીંયા કોઈના ભાગ ઉડતા નથી. અલ્પવિરામ કરીને વિદ્યાર્થી મિત્રો આપણે પી એફ ના છેદમાં એફ આર મેળવી લેશું. પી એફ ના છેદમાં એફ આર મેળવી લેશું. ચાલો, તો પી એફ ના છેદમાં આપણે મેળવી લીધું એફ આર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણા માટે શું થઈ ગયું? તો કે બે પોઈન્ટ ચાર ડિવાઈડ બાય ત્રણ પોઈન્ટ છ. તો અહીંયા થઈ જશે આપણા માટે ચોવીસના છેદમાં છત્રીસ. થઈ ગયું ચોવીસના છેદમાં છત્રીસ. હવે આપણે ભાગ ઉડાડવાની શરૂઆત કરીએ તો અહીંયા થઈ ગયું આપણા માટે બાર દુ ચોવીસ અને બાર તેરી છત્રીસ. તો અહીંયા બાર બાર ઉડી ગયા. જવાબ આપણને શું મળી ગયો? તો કે બે ના છેદમાં ત્રણ મળી ગયો. તો એનો મતલબ શું થયો કે અહીં ગુણોત્તર જે આપણને પ્રાપ્ત થયો પી ના છેદમાં E Q does not equal to P F ના છેદમાં F R. Ready? Does not equal to P F ના છેદમાં એફ આર. આથી આથી E F A E F A Q R ને સમાંતર નથી. E F A Q R ને સમાંતર નથી. રેડી? ચાલો નેક્સ્ટ જોઈએ.
અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી તમને લોકોને આપેલી છે. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે તમે અત્યારે લોકો વિડીયોના સ્વરૂપમાં યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છો. વિદ્યાર્થી મિત્રો, જો તમે લોકો એ સોલ્યુશનને પીડીએફ ફોર્મેટની અંદર મેળવવા માંગતા હોય તો એના માટેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી જઈને મેળવી લેવા વિનંતી. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી માટે અહીં આપેલો નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલશો નહીં. ચલો નેક્સ્ટ જોઈએ તો કે અહીંયા તમને લોકોને પાંચમા નંબરનો દાખલો આપેલો છે. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એક્સ ઝેડ વાય રેડી છે, જેની અંદર ત્રિકોણ એબીસી ની પરિમિતિ તમને લોકોને આપી દેવામાં આવેલી છે પિસ્તાલીસ અને ત્રિકોણ એક્સ વાય ઝેડ ની પરિમિતિ તમને આપેલી છે ત્રીસ. એબી બરાબર એકવીસ સેમી આપેલું છે, તો એક્સ ઝેડ તમારે શોધવાનું છે. રેડી, આ માપ અલગ અલગ નથી થઈ ગયું, આવી રીતે જ રકમ આપેલી છે ને આ ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ એક્સ ઝેડ વાય તમને આપેલું છે. તો એના પરથી આપણે સૂત્ર બનાવી શકીએ, પરંતુ અહીંયા આવી રીતે લખી દેવાનું કે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ એક્સ ઝેડ વાય છે, આથી ત્રિકોણ એબીસી ની પરિમિતિ પરિમિતિ છેદમાં ત્રિકોણ પી ક્યુ આર ની પરિમિતિ, સોરી એક્સ વાય ઝેડ છે, એક્સ ઝેડ વાય ની પરિમિતિ બરાબર એબી ના છેદમાં થઈ જશે એક્સ ઝેડ. રેડી, આ રીતે બધી બાજુનો ગુણોત્તર લઈ શકો, અનુરૂપ બાજુઓનો, પણ અહીંયા આપણે જરૂરી છે એટલી બાજુનો ગુણોત્તર લઈએ છીએ. તો હવે માપ અંદર એડ કરાવીએ તો અહીંયા એબી ત્રિકોણ એબીસી ની પરિમિતિ કેટલી? તો કે પિસ્તાલીસ, છેદમાં કેટલા થઈ ગયા? તો કે એક્સ ઝેડ વાય ની પરિમિતિ કેટલી? તો કે ત્રીસ, બરાબર એબીસી એબી બરાબર કેટલા? તો કે એકવીસ અને એક્સ ઝેડ બરાબર કેટલા? તો કે એક્સ ઝેડ તમારા માટે થઈ ગયું. ચાલો એક્સ ઝેડ ને આપણે કરતા બનાવીએ તો અહીંયા એક્સ ઝેડ બરાબર આપણા માટે થઈ ગયું ત્રીસ ગુણ્યા એકવીસ, છેદમાં કેટલા થઈ ગયા? તો કે પિસ્તાલીસ. ભાગ ઉડાડીએ વિદ્યાર્થી મિત્રો તો કે અહીંયા થઈ ગયું તમારા માટે પંદર તેરી પિસ્તાલીસ અને અહીંયા થઈ ગયું પંદર દુ ત્રીસ અને સાત તેરી એકવીસ. તો ત્રણ અહીંયા, ત્રણ અહીંયા, પંદર અહીંયા, પંદર અહીંયા ઉડી જશે. સાત દુ કેટલા થઈ ગયા? તો કે સાત દુ આપણને ચૌદ એક્સ ઝેડ મળી જાય છે. તો અહીંયા ચૌદ સેમી આન્સર તમને લોકોને જવાબ તરીકે મળે છે. તો આ બાબત નોંધ કરી લેજો. મસ્ત મજાનો દાખલો તમને લોકોને આપેલો છે. આવી જ રીતે ક્ષેત્રફળ આપેલું હોય તો બાજુનો વર્ગ તમને આપવામાં આવે.
તો આ નોટ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. વાહ, ખૂબ સરસ મજાની માહિતી વિદ્યાર્થી મિત્રો. dhoran દસ ની અંદર બોર્ડની પરીક્ષામાં બોર્ડની પરીક્ષાની તૈયારી દરેક વિષયની જો તમે લોકો મસ્ત મજાની રીતે કરવા માંગતા હોય, જરા પણ સ્ટ્રેસ લીધા વગર અને સાથે સાથે યોગ્ય અને મસ્ત મજાની રણનીતિ સાથે તમે કામ કરવા માંગતા હોય તો ઓસીસી દ્વારા ટૂંક સમયની અંદર તમારા માટે આવી રહી છે વિદ્યાર્થી મિત્રો આઈએમપી બેચ બે હજાર છવ્વીસ. બે હજાર પચીસની આઈએમપી બેચની અંદર ખૂબ સરસ મજાનું રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રોએ પ્રાપ્ત કરેલું હતું. તો હવે તમારા માટે બે હજાર છવ્વીસની અંદર આઈએમપી બેચ ટૂંક સમયમાં આવી રહી છે વિદ્યાર્થી મિત્રો. તો આ બાબત ભૂલતા નહીં, ખાસ યાદ રાખજો. રેડી, તૈયારીનું નામ આવે તો અહીં આઈએમપી બેચનું નામ દર્જ હશે, હશે ને હશે. ચલો તો નેક્સ્ટ વસ્તુ જોઈએ. તમારા ધોરણના વધારે અપડેટ્સ મેળવવા માટે, શૈક્ષણિક માહિતીઓ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. સાથે સાથે તમને ઇન્સ્ટાગ્રામની પણ લિંક આપવામાં આવેલી છે, જેના ઉપર તમને નૈત નવા શોર્ટ્સ વિડીયો તમને લોકોને જોવા મળશે અને જે તમારા અભ્યાસની અંદર ખાસો એવો ફાયદો કરાવી આપશે. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી જોડાઈ જજો. કોર્સને લગતી માહિતી મેળવવા માટે અહીં આપેલો નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો એના માટે ચોક્કસથી કમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને લોકોને વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણા એક જ પ્લેટફોર્મ પરથી તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો રજા લઉં છું, નેક્સ્ટ ભાગની અંદર આપણે ઝડપથી મળીશું. જય હિન્દ, જય ભારત.